સરથાણા પોલીસ મથકમાં નોંધાયેલા મોબાઈલ સ્નેચિંગના ગુનામાં નાસતા ફરતા રીઢા ચોરને પાંચ વર્ષ એસઓજીની ટીમે ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો. Surat પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા surat શહેરમાં તથા અન્ય જિલ્લાઓના પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ગુનામાં નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા અપાયેલ સૂચના મુજબ સંયુક્ત પોલીસ કમિશનર રાઘવેન્દ્ર વસ્ત તથા નાયબ પોલીસ કમિશનર નકુમ નાઓના માર્ગદર્શન હેઠળ એસઓજીના પીઆઈ દ્વારા સ્ટાફ સાથે પેટ્રોલિંગ કરી રહ્યા હતા, ત્યારે અરનામ હેડ કોન્સ્ટેબલ અસલમ અદ્રીશ તથા અરનામ પોલીસ કોન્સ્ટેબલ સિકંદર બિસ્મિલ્લાએ બાતમીના આધારે લિંબાયત આંબેડકર નગર પાણીની ટાંકી પાસેથી સરથાણા પોલીસ મથકમાં પાંચ વર્ષથી મોબાઈલ સ્નેચિંગના ગુનામાં નાસતા ફરતા લિંબાયત મીઠી ખાડી ખાતે રહેતા તોસીફ ઉર્ફે સમીર શોકત અલી સૈયદને ઝડપી પાડ્યો. તેનો કબજો સરથાણા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.